વાંકાનેરમાં પેલેસ્ટાઇનના ઝંડાવાળી ગાડીનો વિડીયો વાયરલ થતાં ચર્ચાઓ શરૂ. વાંકાનેરમાં પેલેસ્ટાઇનનો ઝંડો લગાવેલી ગાડીનો વિડીયો વાયરલ થયો છે, જે તાજેતરના પહલગામ આતંકી હુમલાના વિરોધ વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે. ગાડી રાત્રે મુખ્ય માર્ગ પરથી પસાર થઈ રહી હતી, જેમાં ઝંડો દેખાતો હતો. આ ઘટનાએ મિશ્ર પ્રતિક્રિયાઓ ઊભી કરી છે, જેમાં કેટલાક લોકો આ દુઃખદ અને ગુસ્સાના સમયે પેલેસ્ટાઇનના ઝંડાને લગાવવાના હેતુ પર પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. પહલગામ હુમલાના વિરોધમાં વાંકાનેરના રાષ્ટ્રપ્રેમી યુવાનોએ રોડ પર પાકિસ્તાની ધ્વજ મૂકીને પ્રતીકાત્મક સંદેશ આપ્યો હતો. તેઓએ લોકોને તે ધ્વજ પર પગ મૂકવા માટે પ્રોત્સાહિત કર્યું, જે આતંકવાદ અને પાકિસ્તાનના આક્ષેપિત સંડોવણી સામે વિરોધનો ચિહ્ન છે. આ વિરોધનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટનાઓ પહલગામ હુમલાના પ્રત્યાઘાત માટે લોકોની ભાવનાત્મક અને પ્રતીકાત્મક પ્રતિક્રિયાઓને દર્શાવે છે. જ્યારે કેટલાક પગલાં ચર્ચાનો વિષય બન્યા છે, તે નાગરિકોમાં ન્યાય માટેના સામૂહિક ગુસ્સા અને માંગને પ્રતિબિંબિત કરે છે. આ વિરોધ આતંકવાદ સામે એકતા અને કડક પગલાંની જરૂરિયાત પર ભાર મૂકતો રહે છે.